હે ઘોઘી, તે શું આ બધાને ભાંભરીને ભેગા કર્યા છે, કંઈ ખબર પડે છે? આજ રવિવાર હતો, શાંતિથી મને બેહીને ટીવી નથી જોવા દેતી.
એ મેં બધાને એટલે ભેગા કર્યા છે કે આજ રવિવાર છે ને, તો આપણે બધાને ઘરની સાફ સફાઈ કરી લેવાની છે. હવે ગણપતિ બાપાનું વિસર્જન તો થઈ ગયું ને હમણાં નવરાત્રિ આવશે, તે પહેલાં હે ને ઘર સાફ થઈ જવું જોઈએ.
તમે બધી કેટલી છો? રિંકુ છે, ટીટીફઈ છે, પછી આ રાણકાગડી માસી છો, બધાય થઈને તમે ઘર સાફ કરી લેશો, મારું શું કામ હોય? હજી માણસોને તૂટો આવતો હોય તો મદલીને બોલાવી લે.
એ મદલીની ચિંતા તમે ન કરો, એને હું બોલાવી લઈશ, પણ બધાયને છે ને ભાગે પાડતું કામ દેવાનું છે. ટીટી ફઈ ને રાણકાગડી માસી, તમારે આ બારીયું જે છે ને ઘરની, એ બધાય કાચ સાફ તમારે કરી દેવાના. પછી રિંકુબેન, તમારે હે ને તમારો રૂમ સાફ કરી નાખવાનો અને ઘોઘા, તમારે હે ને એ બધાય પંખા તમારે સાફ કરી દેવાના અને આખા ઘરમાં જ્યાં બાવાજારા હશે ને એ હું લઈ લઈશ.
હજી એક માણસની ઘટ છે, રસોડું કોણ સાફ કરશે? શીલા ભાભીને બોલાવી લે બાજુમાંથી.
એ ઘોઘા, તમારે પંખા તો સાફ કરવાના છે અને બહુ જ સારું કર્યું રસોડાનું યાદ કરાવ્યું ને, તો હું ને તમે બે છે ને આપણે રસોડું ભેગું સાફ કરી નાખશી, બરાબર છે? શીલા ભાભીની ચિંતા ન કરો તમે, શીલા ભાભી એનું ઘર સાફ કરે છે.
હાલો બાપા, શીલા ભાભીનું નામ નથી લેવું, નકર કામ હે ને ડબલનું ત્રબલ આ મને હોઈપા રાખશે. ખાલી પેલા પંખા હતા ને હવે ભેગું રસોડું ભટકાવી દીધું મને.
રિંકુબેન, તમારા રૂમમાં છે ને જે બુક્સ છે ને એનો કબાટ પણ તમે ગોઠવી લેજો હો, અને જે હે ને છાપાની પસ્તી હે ને એનો ઢગલો અલગ રાખજો, એટલે ભંગારવાળો આવે ને એને કાલ આપણે દઈ દેશી બધું. લે, આ તો બધું સાફ સફાઈનો સામાન છે. હા, આજ તો ઘર સાફ કરવાની લાગે છે ઘોઘી. હાલો જલ્દી, ઘોઘીએ જોઈ નથી મને, મુઠ્ઠી વારીને ભાગું હું તો. એ મધુલિકા, ક્યાં ભાગી? અહીંયા આવ, તારું જ કામ છે, હાલ હાલ. એ ના ઘોઘી, હું તો ખાલી બટેટા લેવા આવી હતી. મારા બાને છે ને ઉતાવળ છે, એને તેલે મૂકી દીધું છે ને શાક વઘારવું છે, એટલે બે બટેટા હોય ને તો કે ઘોઘી પાસે લઈ આવ, એટલે હવે મારે બટેટા નથી જોતા, હું જાઉં છું. એ બટેટા વાળી, જરાક આમ મોઢું તો ફેરવ. એ કામચોરના ભાગની, હું કઈ નહીં જોઉં છું, તું અહીંયા હે ને ખૂણામાં ઊભી ઊભી કઈ નહીં સાંભળસ બધું. આ ઘર સાફ કરવાની વાતો સાંભળીને મુઠ્ઠી વારીને ભાગસ ને. હાલ, હું તાર બાને ફોન કરી દઉં અને કહી દઉં કે હે ને મદલી સાંજે આવશે, આજ અમારા ઘરે રોકાવાની છે મદલી, સાંજ સુધી તારે ક્યાંય ડગવાનું નથી. એ ભાભી, હું મારો રૂમ માંડું છું સાફ કરવા. હાલો, હું જાઉં છું, લાવો મારો ડોલ ને પોતું ને બધું. હવે છે ને ઘોઘા, પંખા હે ને અમે સાફ કરી નાખશી અને તમે હે ને આપણે ઓલો બેડરૂમ વાળો જે કબાટ હે ને બુક્સનો બધો, રીડિંગ બુક્સનો, એ સાફ કરો અને પંખા ને રસોડું હું ને મદલી બે સાફ કરી નાખશી.
હાઈસ, મદલીનું સારું થાય, મદલી બરાબર ટાઈમે જ આવી.
તો ઘોઘી, બેડરૂમનો એક કબાટ જ મારે સાફ કરવાનો છે ને?
હા, તમે કબાટ સાફ કરી નાખજો, જાઓ, પછી તમે છૂટા. લ્યો ટીટી ફાઈન, રાણકાગડી માસી, આ રિયા કપડાં, મંડો બારીયું સાફ કરવા અને હોલની બધી સાફ સફાઈ તમારે કરી નાખવાની. પંખો હું ને મદલી બે લૂછી દે. હાલ મદલી, પંખો લૂછવા ઉપર ચડ. અરે ઘોઘી, તું તો બહુ જ છો, તારા ઘરનું કામ મારી પાસે કરાવસ. મેં મારા ઘરનું કામ નથી કર્યું. મેં મારું ઘર સાફ કરવા હાટું થઈને તનદી હે ને બોયફ્રેન્ડ બનાવ્યો હતો ઇન્સ્ટામાં, અને તે પછી ઘર સાફ થયું પછી મેં એને બ્લોક કરી નાખ્યો હતો, અને મારે તારા ઘરનું કામ કરવું પડશે. એ મદલી, તું તો મારી બેસ્ટ ફ્રેન્ડ છો. બેસ્ટ ફ્રેન્ડ એની બેસ્ટ ફ્રેન્ડને કામ ન કરાવે તો બીજું કોણ કરાવે? નકર હું તને બ્લોક કરી દઈશ ફેસબુક ને બધાયમાંથી, ઇન્સ્ટામાંથી ને બધેથી. ટીટી, તને કહું છું, આ બોયફ્રેન્ડ વાળો મદલીએ સારો આઈડિયો આપ્યો નહીં? આપણે બોયફ્રેન્ડ બનાવી લેવાની જરૂર હતી તો આપણું ઘર સાફ થઈ જાત ને. રેવા દે રાણકાગડી, આપણે આ મધલીની જેમ બોયફ્રેન્ડ મળ્યો ને એમ આપણે બોયફ્રેન્ડ ફટાફટ ન મળી જાય. એફબીમાં 10 જણાને રિક્વેસ્ટ મૂકી તો એકાદો જણો હા પાડે છે આપણું ડાચું જોઈને, ખબર છે તને? હાલો, બે જણી મંડી કાચ સાફ કરવા. મદલી, હું આ સીડી ચાલું છું અને તું હે ને મંડ પંખો સાફ કરવા. આલે આ કપડું. ઘોઘી, તે આજ મને મોભારે ચડાવી ખરી. જોવા દે તો મારા પગ પાસે શું હરવર હરવર થાય છે. ઓય બાપા રે, મદલી, ગરોડી આવી, ભાગજે. ઓય ટીટી ફોઈ, રાણકાગડી માસી, મને બહુ બીક લાગે, ભાગો. આ ઘોઘી નહીં, આ ટેબલ ક્યાં નાખી દીધું? હું પંખે લટકું છું, હું પડીશ હમણાં નીચે. અહીંયા ક્યાં ભાગી તું ગરોળીથી બીન? ટીટી ભાઈ, તમને બીક ન લાગતી હોય તો બચાવો, મને તો બહુ બીક લાગે હો ગરોળીથી. જો અહીંયા નીચે જ હજી ઊભી છે. અમે કઈ અમથા અહીંયા સોફા ઉપર ચડી ગયા છે, તને બીક લાગે એમ અમને બીક લાગે. બાપરે, આ તો મારા સોફા ઉપર આવી ગરોળી. અરર અરર, હવે તો ઠેકડો મારવો પડશે, ભાગો. મદલી, તને કહું છું, એને પંખો મૂકતી નહીં, અહીંયા લટકીને મયરી રહેજે, નકર આપણે બે જણીઓ પડશી. પણ ઘોઘી, તને કોને કીધું તું? મારા પગ તો મૂક અને નીચે ઉતર. મારાથી માંડ પંખો પકડાય છે, મારા હાથ હવે થાકી ગયા. રાણકાગડી માસી, જલ્દી ઘોઘાને બોલાઈ આવો, જાઓ ઓલા રૂમમાંથી. એ કંઈક આ ગરોળી નાગા પાસી કરે પછી હું ઉતરું, તે પછી મદલી ઉતરશે.
શું પણ આ બે જણિયું લટકો છો પંખે, કંઈ ખબર પડે છે?
તમારી પાછળ જુઓ, ઓલી ગરોળી છે, એનાથી અમને બીક લાગે એટલે હે ને અમે પંખે લટકી ગયું.
હું તમારા ઝાક, તમે તો ગરોળી જોઈને બી ગયા. ઓમ તો આખા ગામમાં હોશિયારી કરતી ફરતી હોય, કોઈનો વારોય ન આવવા દે વાતુમાં તો. અને આ તો ભાગમ ભાગી થઈ પડી, વહી ગઈ હવે બિચારી ગરોળી. ઉતરો નીચે હવે બધી. ટીટી ફઈ, રાણકાગડી માસી, ઉતરી જાવ હવે સોફા ઉપરથી. બધાય મંડો પોતપોતાનું કામ કરવા. ગરોળી તો વહી ગઈ હવે.
અહીંયા ઊભા ઊભા વાતું કરશે પણ જરાય ટેકો નહીં દે. અમે બે જણીયું કઈ નહીં લટકી છે.
લેને બાપા ઉતર હવે, આ ટેબલ મેં છે ને પકડી રાખ્યું છે. પેલા તું ઉતરી જા ને પછી હે ને મધલીન કે ઉતરી જાય.
હાય, હાથ રહી ગયા મારા તો લટકી લટકીને. નિરાત રાખ ઉતરવામાં, અહીંયા પંખે નથી ચોઈટી ગરોળી. મેન ઘોઘાએ બે પકડી રાખ્યું છે, નિરાતે તું તાર ઉતરી જા. એ ઘોઘી મેડમ, તમારા લીધે તો છે ને મારા ટાટિયા ભાંગી જાત આજ તો, અને અડધી કલાક તો હું પંખે લટકી રહી. હવે તારે તારું ઘર સાફ કરવું હોય તો કર અને નહીંતર તેલ પીવા જા. હું તો આ આયલી. અને જો મને છે ને તેમ કીધું ને ઘર સાફ કર, તો હું તને છે ને ઇન્સ્ટા ને એફબીમાંથી બધેથી છે ને તને બ્લોક કરી નાખીશ. એ મધલી, રિંકુ શરબત બનાવે છે, શરબત તો પીતી જા. ના ટીટીભાઈ, હવે મારે છે ને શરબત નથી પીવો ને પાણી નથી પીવું. હું કદાચ શરબત પીવા રોકાઈશ ને ત્યાં વરી છે ને ઘોઘી મારા હાટું થઈને નવું કામ કાઢશે વરી. એટલે હવે છે ને 2-3 દિવસ સુધી મારી વાઈટે કોઈ જોતા નહીં. તમારે ઘર સાફ થઈ જાય ને પછી હું આવીશ.
એ ઘોઘી, તારા આવા નવા કામ હોય. મધલીને મોભારે ચડાવીને તારે શું પાડવી તી? એ ટાટિયા ભાંગી જા તેના.
એ ક્યાં એકલી મોભારે ચડી હતી? એના ભેગી હુંય ટીંગાઈ રહી હતી. ક્યાં ભાંગા એકેયના ટાટિયા? અરે મદલી તો કામચોરના પેટની છે.
એ હવે કેટલું કામ બાકી રહ્યું છે? હવે કાંઈ ખેલ કરવાના છે બાકી?
લગભગ બધું સાફ થઈ ગયું છે. એ છેલ્લે છેલ્લા પંખો રહેતો હતો ને તો વળી ઈ મદલીને કીધું કે જરાક આ ટેબલ ઉપર ચડીને પંખો સાફ કરી દે. તે એને મોભારે ચડાવી, એમાં તો આ રામાયણ થઈ ગઈ. હાલો, હવે ઘર સરસ મજાનું સાફ થઈ ગયું છે. એ હાલો મારા મિત્રો, અમે તો અત્યારે છે ને અત્યારથી દિવાળીની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે, કેમ કે નવરાત્રિમાં તો પછી ઘર સાફ થાય નહીં 10 દિવસ, એટલે અમે અત્યારથી દિવાળીની સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને આવો બીજો પાછો અમે ઘરની સાફ સફાઈનો ફની વિડીયો બનાવીશું. જો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો ફરીથી બીજો એકાદ વિડીયો અમે તમારી સમક્ષ આવો લઈને આવશી. તો હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો.